જય માતાજી, જય રામનાથ. ફરી પાછું સ્વાગત છે આપનું એક નવા વ્લોગ સાથે. જો અત્યારના સવારના વાગી ગયા રાઈટ હાથ, વહેલી સવારે ઉઠી ગયા. હાલો આપણે ફટાફટ આપણું રેગ્યુલર કામ પતાવી લઈએ, પછી આ હિરલને જવાનું છે મૂકવા, કેમ કે એ જાય છે, ક્યાં જાય તમને પછી કહીશ. હાલો તો હાલો આપણે પહેલાં આપણું રેગ્યુલર કામ પતાવી લઈએ, પછી ભેગા થાય. હાલો ગાઈઝ, તો આપણે થઈ ગયા રેડી. હવે રેડી થઈને આપણે હિરલને છે ને પેલા એની મમ્મીને ઘરે મૂકી આવી છે, બરાબર બસ સ્ટેન્ડ મૂકી આવી. હાલો હવે હું જાઉં એને મૂકવા. આજ તો હે પ્લેનમાં મૂકવા જાઉં, મમ્મી કે પ્લેનમાં મૂકવા જવાની. ચાલો એને હું મૂકી આવું અને હું એક મેં દિવસ સીધો જોબે. ચાલો બપોરે ભેગા થાય આપણે, બાય. હેલો ગાઈસ, તો હું આવી ગયો તો ઘરે. ઘરે આવીને આપણું એક જ ચાલુ હોય, છોકરી વ્યવસ્થિત, એટલે કોમેડી ભાષામાં બોલું છું હું, વ્યવસ્થિત જ બોલું છું. આ જો આ છોકરી શું કરે છે? દેવાંશી તું
You have to go through all of that. You have to be Khan का बच्चा, तो it means there is
What are you doing? Okay.
वहाँ पे लोग क्या करते हैं, भिड़वा देते हैं। And I really don't want, जो भी लेगेसी बनाई है, जो भी किया है।
હાલો ગાઈસ, તો આજે જમવામાં છે ભાખરી અને બટેટાનું શાક. અને આજે આપણે છીએ એકદમ આઝાદ. આજે તો શનિવાર છે અને ફૂલ મોજ છે.
उछालने की बात हो रही है मुझे।
જમવાનું છે.
मैं आपको अपना साइड
જમી લઈ અને પછી પછી બતાવીશ તમને ક્યાં જવાનું છે ને, બરાબર?
स्पेसिफिक इंसिडेंट्स आल्सो.
મારે જવાનું છે, બારે જવાનું છે આજે ગાઈસ, બારે. હે
वो आती है।
ઈ સરપ્રાઈઝ છે.
कुछ भी।
Surprise, it's what surprise, okay. જો આ
मैंने आपकी फ्रेंडशिप को लेके नहीं बोला।
ગરમા ગરમ બટેટાનું શાક અને ભાખરી. તો હાલો આપણે જમી લઈએ, જમી લઈને પછી મળીએ આપણે. Okay, bye. Hello guys, તો આપણે જવાનું બહાર નક્કી કર્યું હતું, પણ હવે બહાર થવાનું કેન્સલ થઈ ગયું. જવાનું હતું પણ એક ભાઈને કામ આવી ગયું એટલે એની હાટુ એને કેન્સલ થઈ ગયું, બરોબર? હવે એ ભાઈ મારો ફોન ઉપાડતા નથી, બરોબર? ખાલી એટલું કીધું કે આજે નથી જવાનું. થાય શું હવે તો આવી જાય ને આપણો પ્લાન એવો હોય કે નાઇટ આઉટ કરશું ઘરમાં જ. હું તમને બતાવીશ, કારણ કે આજે હિરલ હે ને, હિરલ તો ગઈ છે ગોંડલ, મારા સાસરે, એ ટૂંકમાં એના પિયરમાં, બરાબર? રોકાવા ગઈ છે, એને રજા હતી ને રોકાવા જવું. મેં કીધું કાંઈ વાંધો નહીં તો તું જા, એટલે એ ત્યાં ગઈ છે. એટલે આપણે આજે ઘરે છીએ એકલા. આજે હું તમને બતાવીશ રાતે આપણે પિક્ચર.
હાલો, એક ફોન આવ્યો ગાઈસ, પેલા વાત કરી લો, પછી ભેગા થાય. તો ગાઈસ, ફાઇનલી જો અમે બહાર નીકળી ગયા છીએ, પેટ્રોલ પંપે ઊભા છીએ.
220.
આપણે ગાડી લઈ અને નીકળી, આ ગાડી લઈને આપણે નીકળી ગયા છીએ ભાઈ.
હા, નોટ તો બીજી દેવું.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, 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 ભાઈ.
મેટ્રો વાળા કોઈ નથી લેતા નથી.
હાલો ગાઈસ, તો આપણે કંઈક બહાર નીકળવાનો પ્લાન નહોતો, તો છેલ્લે ભાઈ ફોન નહોતા ઉપાડતા ને કે લગભગ 4-5 ફોન કર્યા, ફોન ન ઉપાડ્યા. પછી પાછો ફોન આવ્યો કે હાલો હવે જવું છે બારે, એટલે આપણે બારે નીકળ્યા છીએ અત્યારે. તો આટો મારવા જઈએ, પિન્ટુભાઈને ઘર બાજુ જઈએ, એમ કાલાવડ રોડ બાજુ તમને બતાવું હમણાં, બરાબર? થોડેક નાનો એવો આટો મારતા આવી હમણાં પિન્ટુભાઈને લઈને, ત્યારે તમને બતાવું કઈ બાજુ જઈએ, બરાબર? તો હાલો બન્યા રહેજો. શું થયું તારી યાર કાના?
અરે અમે બાબા ભટકાઈ ગયા હતા ઓલા ગટરના પાણીમાં. ગટરના પાણીમાં ભટકાઈ ગયા હતા.
ધીરાસ ત્યાં ક્યાં આવે?
અને પછી ત્યાંથી અમે દિરાસે ગયા.
પણ હીરા તો ઉઠી નથી.
હા,
પણ 6 મહિના પેલા નહોતું ઉઠ્યું ને.
હવે વરસથી પેલા ઉઠી ગયું રે.
ના ના,
ધીરાસ ને ઘણો ટાઈમ થયો.
હમણાં ઉઠ્યું હોય છે.
ધીરા આપણે છેલ્લે
ચાલુ હતું ત્યારે જ અમે ગયા. તમારી કોલેજ ને 6 મહિના થયા હજી પૂરી થઈ હતી.
એટલો કઈ મારે કઈ આ કરવું કઈ નથી કરવું.
ગાઈસ જો પિન્ટુભાઈ મળી ગયા હે. હવે અમે આમ ક્યાંક જાય, આમ જ્યાં લઈ જાય રસ્તો ત્યાં, બરોબર?
ગયા પછી ત્યાંથી દિરાજે ગયા.
પિન્ટુભાઈ ગાડી હલાવે, આપણે પાછળ બેઠા. આ જો યશભાઈ ને અમારા કાનાભાઈ, કાનાભાઈ. હાલો હવે હમણાં ક્યાં જઈએ ને તમને બતાવું. ગાઈસ, તો આ જો બધા આપણા પિન્ટુભાઈ ને કઈ બતાવો યાર, અમને બતાવો. પિન્ટુ, શું હતું આ ભાઈ? હે પિન્ટુ,
ભાઈને
શું હતું પિન્ટુ?
ફૂલ ભયંકર હતું.
ભયંકર હતું. હા ગાંધી. ગાઈસ, અમે આવી ગયા ઈ મેટોડા ચા પીવા, કિસ્મત ટી સ્ટોલ. અહીંયા જાફર અને અહીંયા અમે ચા પીવા અહીંયા મેટોડા ઊભા છીએ.
ખાલી ચા પીવા મેટોડા આવ્યા. હવે આટો મારતા મારતા પાછા ઘરે જાવું. અને આ પિન્ટુભાઈ કંઈક રીલ દેખાડી નહીં મને. હેલો ગાઈસ, તો ઘરે આવી ગયા હતા. ઘરે આવીને અત્યારે વાગીએ છે 12:30, 12:45 જેવું થઈ ગયું છે, બરોબર. આપણે યશભાઈ ને વિન્ટુભાઈને આપણે બધા ચા પીવા ગયા હતા. ચા પી અને ઘરે આવી ગયા. હવે આપણો નાઇટ આઉટ જો અહીંયા પ્રોગ્રામ હે, નેટફ્લિક્સમાં એકાદી સિરીઝ જોઈ નાખી, બરોબર. જોઈ કેટલા વાગ્યા લગી જગાઈ છે, વિડીયો એડ કરવાના, મચ્છરિયા ઉડે છે, ઓલ આઉટ ચાલુ કરતા ભૂલી ગયો. અને આજ તો પુલમાં રૂમનું બાયણું છે ને ખુલ્લું રહી ગયું હતું, એટલે અંદર મચ્છરિયા કરી ગયા, કારણ કે હિરલ હે નહીં, હિરલ ગોંડલ ગઈ છે એના હિસાબે, નહીં તો એ આવી ગઈ હોય એટલે આપણું બધું રેડી જ હોય. પણ હું કપડાં બદલાવા આવ્યો હતો ને ઉપર, ત્યારે બાયણું બંધ કરતા ભૂલી ગયો. મચ્છરિયા થઈ ગયા. ઓલ આઉટ ચાલુ કરી દઈ, નેટફ્લિક્સ ચાલુ કરી દઈ, પછી થોડીક વાર પછી વરી પાછા ભેગા થાય આપણે, બરાબર. જોઈ કેટલા વાગ્યા લગી જગાય છે એટલા વાગ્યા લગી જાગશું, બાકી ઉઈ જાઓ. હાલો, થોડીક વાર પછી ભેગા થાય. હેલો ગાઈસ, તો હવે ને હવે આવવા માંડી નીંદર. એકાદી થોડુંક સિરીઝ એક બાકી હતી, એ થોડીક જોઈ જાય, નીંદર આવ્યા માંડી. તો હાલો, હવે આજના વિડીયોનો આપણે એન્ડ કરીએ છીએ, સુઈ જાય, બરાબર. ફરી પાછા કાલ નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે મળશું. હાલો, બધાને જય માતાજી, જય રામનાથ, બાય.